ધારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભવન અંતર્ગત એક હેલ્થ કેમ્પનું આયોજન હાથ ધરાયું હતું હેલ્થ કેમ્પમાં એક સુપારેશ કરતાં પણ વધારે દર્દીઓએ ભાગ લીધો લાભ લીધો દર્દીઓના ચેકઅપ અંતર્ગત વિવિધ બીમારીઓનું નિદાન કરવામાં આવ્યું કેમ્પમાં તજજ્ઞ ડૉક્ટરો દ્વારા વિવિધ રોગો વિશે માહિતી પણ આપવામાં આવી અને આ કેમ્પને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું આજ રોજ તારીખ છ બે બે હજાર પચીસના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધારી ખાતે આયુષ્યમાન ભવન મિશન અંતર્ગત હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં અંદાજે એકસો પાંત્રીસ જેટલા લાભાર્થીઓએ દર્દીઓએ લાભ લીધેલો છે અને અમેલી શાંતાબા મેડિકલ કોલેજમાંથી વિવિધ વિભાગના તજજ્ઞો ડૉક્ટરો આવેલા છે ફિઝિશિયન વિભાગ સર્જિકલ વિભાગ બાળકોના ડોક્ટર છે ગાયનેકોલોજીસ્ટ છે સાયકટ્રીસ્ટ છે દાંતના ડોક્ટર છે સર્જન છે સાયકેત્રીક ડૉક્ટર છે એ રીતે અત્યારે હજુ કેમ્પ ચાલુ છે